ये हमारी शर्त में तुम रामापीर रामापीर क्या करो और तुम्हारे रामापीर, तुम्हारा पीर वीर तुम्हारे हिंदू में नहीं आते, ये पीर हमारे मुसलमान में आते हैं।
જય જય રામાપીર, જય જય રામાપીર, જય જય રામાપીર.
ओ बीरबल खान, इसको सजा करो। शाबाश बीरबल, शाबाश। बस बस।
એ આ તો રામ કહું કે રામ દે અને હીરા કહું કે લાલ, જે નરને રામા પીર ભેટિયા, અરે રે નર થઈ ગયા ન્યા. જય રામાપીર.
ओ कविराज, ये तुम्हारे पीर की पिराई हमको देखनी पड़ेगी।
હા, પીરની પીરાઈ જોવી હે તો એમને આમ તો જોવા ન મળે ને.
हाँ, तो कैसे मिलेगा हमको?
પીરની પીરાઈ જોવી હોય ને તો અત્યારે પરચો જોવા જોગો સમય જ છે. રામાપીરના લગ્ન છે અને એમના બોન ને રત્નો તેડીને જાય છે અને તમારે દિલ્હી નગર ઉપરથી જ હાલવાનો છે. તો પીરની પીરાઈ જોવી હોય તો ત્યાં કઈ તેડી જવાનું.
कोई बात नहीं। ओ बीरबल खान,
बादशाह खान,
वो कविराज बोल के गया है कि रामला का लगन है तो उसकी बहन को लेने के इधर से निकलेगा तो उसको पकड़ के मेरे सामने पेश किया जाए।
अभी पेश करता हूँ।
બેની બાને તેડવા હાયલો ઓલા રત્નો, બેની બાને તેડવા હાયલો રેલો. એ હાંડડી હલકારી ઓલે રત્ન, હાંડડી હલકારી રેલો.
વીરા રતના, હે વીરા, સાંડળી ધીરે ધીરે હાકો, વીરા ફરકે મારી આંખો. રામજી લૂંટ્યા મારા ભાગ્ય ફૂટ્યા, કરમ રૂઠ્યા, આજનો દિવસ મારો વાકો વીરા, સાંડળી ધીરે હાકો.
ઓ રત્ન,
અરે હા,
જે પણ તારી પાસે કોઈ પણ મોલ હોય તો મને આપી દે.
હરે વીરા, હા તો વન વગડાની માલિપા આડા ઓડા બાંધીને આવી હિન્દુની બહેન દીકરી લૂંટવાના કારણ શું છે મારા વીરા?
હિન્દુ બિંદુ કાંઈ નહીં, જે પણ તારી પાસે ધન મિલકત હોય તે અમને આપી દે.
એ તો અહીંયા ના બને મારા વીરા, કારણ કે હું પણ એક રજપૂતનું સંતાન છું વીરા. અને જ્યાં લગીને પ્રેમથી સમજાવું છું ને વીરા, સમજીને પાછો વળ્યો જા. તારા ઘરે પણ બહેન દીકરી હશે વીરા.
पास आ जाए तो हमारा बादशाह खान हमको जिंदा नहीं छोड़ेंगे, इसीलिए तो हम आपको तुमको लूटना पड़ेगा। सैनिकों, लूटी लो रत्न ने और सगुण ने।
બગાડ મતી રે તું તો દિલનો પતિ, ઘડી બે ઘડીની માટે બગાડ મતી. હા મારા વીરા, હા જગોર વનની માલિપા વીરા, તારા બેન ને ભાણે જ લૂંટાણા મારા વીરા. આવું કરવું તો ને મારા વીરા, તો મને કંકોત્રી લખીને વીરા તેડવા મારા નતો મેકલવા મારા વીરા. હા હા જવાના મહાલૂટાણી વીરા તારી બેન રે. વારે આવો મારા યાદે આવું રે કરવું તો તેડા માર નો તારે મેલવાય, એ નોતું તાવું પિતા યજમલજીના બાળ, નોતું તાવું માતા મીનલ દેના બાળ. આવું રે કરવું તો તેડા માર નો તારે મેલવા વીરા. એ આજે આવું રે કરવું તો રતનાન નો તોરે મેલવો વીરા. હે નો તું તાવું વીરા વીરમ દેના વીર, નો તું થાવું યબા ગણના બા. આવું રે કરવું તો તેડા માર નો તારે મેલવા વીરા. હે વીરા રત્ના, ઘણા સમયથી મારા વીરને પુકાર કરું છું, મારો વીરો મારી વારે ન આવ્યો. મારા વીરા, તો પાંચ વર્ષના ખોરને હવે ગઢ પિંગલ પકડતોય ભલે ને ગઢ પોકરણ પકડને મારા વીરા તોય ભલે. હવે આકોર વનીની માલિપા હું ઝેરનો કટોરો ખોલીને મારા દેહ જંગલની માલિપા પાડું છું મારા વીરા, કારણ કે હવાના સૂર્ય નારાયણ દાદા ઉગતા મારી દુનિયાના લોકો જોશે ને તો મારા વીરાની લાજુ જાશે. એથી હવે વીરા હું ઝેરના કટોરા ખોલીને મારા દેહ જંગલમાં પાડી દઉં વીરા. આજ ઝેર નો કટોરો બેની બાય ગોળીયો રે, એ પાડવા પોતાના પ્રાણ, પાડવા પોતાના પ્રાણ, ઝેરનો કટોરો એની ભાઈ ગોળીઓ રે. એવા એટલે ઉબારો પાડી જાય વીર લારે. અંગ ઉપર ફાટેલ વસ્ત્ર હોય, અંગ ઉપર ફાટેલ વસ્ત્ર હોય, એટલે ઉબારો મારા બાંધવારે.
આજે અવળું ફરીને વસ્ત્રો સોંપિયા રે, સોંપિયા બેટી બાને કાજ, યાવળું ફરીને વસ્ત્રો સોંપિયા રે. અરે હા મારી બેન, આજે તારો કેટલો માલ લૂંટાણો છે મને વિસ્તારથી બતાવ મારી બેન.
અરે હા વીરા, લાવ અત્યારે હાલ મારા વીરાએ અંગે પીઠી ભરી છે, હાથી મીનળ બાંધ્યું છે. ધીંગાણામાં જાશે એટલે ખીલી કે ખટકો થશે ને તો મારા માતા પિતા મને ઠપકો આપશે. એથી મારા બાંધવ આગળ આજ હું ખોટું બોલું. આજ કરડો મોટો રે હતો મારો સાંઢિયો રે, હે ઉપર ખોટો હતો માલ, કરડો મોટો રે હતો વીરા સાંઢિયો રે.
એવા સાચું રે બોલો રે મારી બેન રે, ખોટું બોલ નીકળે કોણ, સાચું રે બોલો રે મારી બેન રે.
એવો મીનળ પોરે વીરા મારો સાડીઓ રે.
અરે હા મારી બેન.
હે ઉપર હોનાનો હણગાર વીરા મારા, મીનળ પગોરે હતો મારો સાડીઓ રે.
અરે હા મારી બેન. અરે હા મારી બેન, આવા રુદન ના કર બેન. તો રત્ના કાકાને લઈને ચાલતે થા, પાદરે મારી રાહ જોજે, હમણાં જ હું માલ લઈને પાછો આવું છું.
અરે ભલે મારા વીરા.